હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? આજના વ્લોગમાં આપ સભી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા હતા વાડીએ કે સવારમાં ખૂબ જ વરસાદ હતો, એટલે આજે સવારનું વાડી આવવાનું નહીં, કેમ કે આજુબાજુમાં જેટલા પણ વાયા વેકરા છે બધામાં પાણી આવી ગયું હતું. તો અત્યારે મમ્મી ખેતરમાં આવતા હતા, તો મેં કીધું ચલો આપણે પણ આટો મારી આવે કે કંઈ નુકસાન તો નથી થયું ને, આપણે જોવું તો પડે. તો આ છે આપણી માંડવી. અને માંડવીમાં આપણે તુવેરદાળ પણ વચ્ચે વચ્ચે વાવેલી છે. અને કોમેન્ટ કરીને કહેજો કે અમારી માંડવી કેવી છે. હા, તમે લોકો મગફળી કહેતા હશે તો કોમેન્ટ કરજો અમારી મગફળી કેમ છે. અને આપણે કેરા બહુ જ ભાવે છે, તો આપણી કેરમાં એક સરસ મજાનું કેરાની લૂમ આવી છે.
તો આવી રીતે સરસ મજાની આ મગફળી છે. અહીંયા બકાલું બી છે, મમ્મી બધું જ બકાલું કરે છે. આ પપૈયો છે, નીચે ભીંડા હતા અને આ કેળનું ઝાડ છે, એમાં લૂમ બી આવેલી છે. આ બધામાંથી પાણી આવતું હતું એવું મમ્મી કહેતા હતા. અને અહીંયા બધામાં મમ્મી ગલકાને તુરિયા અને ભાજી ને ચોરા અને ભીંડાને એવું ઘણું બધું બકાલું કર્યું છે, કેમ કે મમ્મીને બકાલાનો ખૂબ જ શોખ છે, એટલે નાના મોટું બધું જ બકાલું કર્યું છે. અને જો આ એક નુકસાન બી થયું છે કે એક ઝાડ છે તે પડી ગયું છે. અને આખું જ આપણું ખેતર છે, આપણી વાડી છે એટલી. અને હું મમ્મી સાથે આજે ખેતરે આવી હતી. હું રોજ ખેતર આવું છું, ખેતરનું બધું જ કામ કરું છું અને મમ્મી સાથે આવી અને અમે ખેતરમાં જે બી પ્રોબ્લેમ હોય તે કોઈને બી પૂછી અને સોલ્વ કરીએ છીએ. અને ત્યારબાદ હવે મમ્મીએ મને કીધું કે તું ઘરે જા, હું હમણાં આવું છું. તો વરસાદ હતો એટલે હું પછી ઘર જવા તરફ નીકળી ગઈ અને મમ્મી પાછળ પાછળ આવતા હતા, કેમ કે હજી અમારે ઢોરને એવું બધું બાંધવાનું બાકી હતું. જો આ પાછળ ભેંસ છે અને આ અમારું ગોડાઉન છે. અમે ઢોર છે તે ત્યાં વાડીએ જ રાખેલા છે અને હું ઘરે જવા માટે નીકળી. જો આ છે ને અમારા રસ્તામાં પાણી આવે છે વાડીએ જવા માટે, એટલે છે ને ખેતરે જવાય નહીં. આ બધા જ ખેતરોનું પાણી ભેગું થાય અને અહીંયાથી જાય છે. અને ફૂલ વરસાદ હોય ને ત્યારે અહીંયા ખૂબ જ પાણી આવે છે. આ બધું ઉપર પાણી સુધી ચડી જાય છે અહીંયા, એટલે અહીંયાથી નીકળવામાં બહુ પ્રોબ્લેમ થાય. આજે આ વરસાદને લીધે બહુ જ પાણી આવ્યું હતું ને તો ઘણું બધું જો માંડવીમાં નુકસાન બી થયું છે. ત્યારબાદ હું ઘરે આવી અને ચટણી બનાવી અને પછી ભેળનું બધું સામગ્રી તૈયાર કરી અને પછી ભેળ ખાવા માટે બેસી ગયા.
અને જમી લીધી ભેળ.
તો આપણે ભેળ ખાઈને આવી ગયા, તો જમીને આપણે બધું જ કામ કરીને થઈ ગયા ફ્રી, એટલે આપણે બેસી ગયા વાંચવા માટે, કેમ કે રીડિંગ કરવું પડે એમ છે. હમણાં થોડાક સમયમાં એક્ઝામ ખૂબ જ નજીક આવે છે, તો થોડું ઘણું વાંચી પણ લઈએ. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. નેક્સ્ટ મળ્યું નવા બ્લોગ સાથે, કંઈક નવીન વાત લાવીશ તમારી સામે. અને તમને આ બ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ ચેનલને કરી દીજો સબસ્ક્રાઈબ અને બધાને ગુડ નાઇટ, બાય બાય.